આ અનાજનું વિતરણ કરવામાં આવતું હતું પરંતુ આઠ આઠ મહિનાથી નડિયાદમાં આઠસો થી હજાર પરિવારો અમે મુખ્યમંત્રી શ્રીને આજે કલેક્ટર મારફત સાહેબે આવેદન આપ્યું છે અને પુરવઠા અધિકારીશ્રી મારફતે પણ આપ્યું છે આની અંદર અમે આઠસો થી હજાર પરિવારનો ઉલ્લેખ કર્યો છે અને આ લોકોને ઝડપથી અનાજનું વિતરણ શરૂ થઈ જાય તેના માટેનું આજે આ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે સરકારના જે અધિકારીઓ જે બેઠા છે ને એમ એમને કામ નથી કરવું એમની બેદરકારી એમને તપાસ નથી કરવી અને એસી ઓફિસમાં બેસી બેસીને જ્યારે વહીવટ થતો હોય સરકાર દ્વારા અનાજનો પૂરેપૂરો જથ્થો આપવામાં આવે છે પરંતુ જે તે સ્થાનિક અધિકારીઓ અને તેમના મળતે અધિકારીને દુકાનદારો દ્વારા હા અનાજની ચોરી કરવામાં આવે છે ગરીબોના પેટના અનાજની જે ખાડો પૂરે છે એની ચોરી કરવામાં આવે છે આજે અમે એમને આજે ચેતવણી પણ આપી છે કે નડિયાદ શહેરની અંદર ઘણી બધી દુકાનોમાં એંસી ટકા દુકાનોમાં અનાજનો જથ્થો ઓછો આપવામાં આવે છે બીજી વસ્તુ કે અમુક ચોક્કસ વિસ્તારોની એટલે કે પોર્વ જેવો વિસ્તાર છે સલૂણ બજાર છે અને નાના કુંડા કિડની થી સિવિલ હોસ્પિટલ બાજુ જવાના રોડ પર જે અનાજ ની દુકાનો આવી છે ત્યાં આ ગેરરીતિ મોટા પ્રમાણ ઉપર ચાલે છે રવિવારના દિવસે અનાજનું વિતરણ થાય છે આ લોકોને સત્તા પક્ષ દ્વારા જે બીક લાગે એવા ગરીબોને બોલાવી અને અંગૂઠો મુકાઈ અને પચાસ ટકા અનાજ એમને જાય છે અને પચાસ ટકા અનાજ આ લોકો બારોબાર વેચી દે છે આ બધા જ

તેનો અમે વિરોધ કરીએ છીએ અને ગરીબ પ્રજાને આ અનાજ ઝડપથી મળી જાય તેની અમે આજે વિનંતી કરી છે